મોયે મોયે નહીં કરવાનું, શું કરવાનું? હા, ઓય ઓય. તેમાં ઢીંગુ કેવડી નાની હોવરે થઈ જાય તમારા. હું ચિંતા કરો? આમ જો, હાલો મીણા, હોવરનું કીધું ને, હાલો મીણા. હેલો મિત્રો, જય મોગલમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં તો છો? તમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તમારા મમ્મી છે.
રામ રામ ને સીતારામ બધાને.
મારા મમ્મી કહે છે રામ રામ ને સીતારામ બધાને. મિત્રો, આ છે હિતિક્ષા, જુઓ, મારા ભાઈની છોકરી નાની એવી. જો આ ભાઈ, અરે વાહ.
હિતિક્ષા.
હિતિક્ષા, જો બેન ઘડી ખુવે ને જાગે. જો દાંત કાઢે, અરે વાહ. મારી હિતિક્ષા બેન દાંત કાઢે છે. તો જવાનું છે મિત્રો આપણે નનકી પાડીને પાણી પાવા. થોડુંક આપણે પાણી ભરી જશે. હાય રજની, તારી હાટું ના લાવી? નહીં નહીં, જતો તાર હાટું ના લાવી. મજા જો ઢીંગુ જીબડા કાઢે હાટલી જન છે. જો વટી જવા દે. આ તો વટવા દે, નકર મારી. હું બટ્ટુ આય આય. અરે વાહ, જો તો ભૂખી થઈ ગઈ દીકુ. કા દીકુ? ઊભી રે, આમ જો અહીંયા પાણી પાણી. અને પાણી પીવામાં ખબર નહીં પડતી છે, નાની એમ થઈ છે. કા દીકુ? અરે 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 અરે, આલે આમ જો, અંદર નીકળી જતી. આલ, આમ પાવું પડશે. પીવા માંડ લે. અરે વાહ, ડાયરેક્ટ નહીં પીવે બેન. બેન બહુ ગોલા છે. જો માયકું કેટલી કવરાવે કા. આમ જો, ઊભી રે. નાના બેન છે, હજી પાણી પીવાની ખબર ન પડતી કા ઢીંગુ? 3 દિવસની થઈ ગઈ છે ઢીંગી. હવે જૈન મમ્મી છે. ઓય હેરકી પીવા માંડ તો હાલ દો. લે, કેમ અમાર ઢીંગુનું પાણી પીવું? જો બિચારીને હજી ખબર ન પડતી. આ આમ જો, હવે ન પીવાનું, નહીં કરવાનું હો. હું વહી જાય ને એટલે બાંગે બાંગ બોલાવશે કા ઢીંગુ? હું વહી જાઉં તો બાંગો બાંગ બોલાવીને તું હમણાં હમણાં ખમો, તમને વિડીયોમાં જો બતાવી દઉં. ઓય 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 ઓય, કવડી જાય, કવડી ગઈ, મને કવડી ગઈ.
હા, પીવું બસ એટલું હો. પીવું હવે? જો ના પાડે. હાલ હાલ. પાણી છે બાપા. હા, શું કરો? ઢીંગો. ઓય. તીક્ષા બેન 1 મહિનો અને 11 દિવસના થયા છે. જો જીભડો કાઢતા. હા, એ તીક્ષા જો. જો અમાર બેન
પડે ને એટલે આંખો બંધ કરી દે.
એ કીધો અદીકુ. અરે વાહ, જો ઓય ઓય કીધો. મોયે મોયે નહીં કરવાનું, શું કરવાનું? હા, ઓય ઓય. જેમાં ઢીંગુ કેવડી નાની એવી છે, 3 દિવસની થઈ ગઈ છે ફાઇનલી. કા ઢીંગુ? બે એક ભગરી ભેંસ હતી, આપી દીધી. આપી દીધી ને? જો આ પાડે, આપી દીધી કા? હા, એમાં ઢીંગુ બેન ભૂખા થઈ ગયા. ના વેલા જો અહીંયા દ્રાક્ષ પણ આવેલી છે. જો આ બાજુ, પછી ઓલી બાજુ છે. અને અહીંયા છે ને બુલબુલનો માળો હતો. ચોમાસામાં પલ્લે નહીં ને એટલે મેં ઉપર છે ને ઠેલી નાખી દીધી હતી, પાણી ન આવે. એ હે દ્રાક્ષ દેખો. રીતે આ બાજુ છે. જો અહીંયા છે, આ બાજુ ઘણા ઘણી લૂમું છે. 1, 2, 3, હજી હતી આ બાજુ 4. જો કેટલી બધી લૂમ આવેલી એક જગ્યાએ જ હતી. ગામડામાં રહી એટલે વૃક્ષ પ્રેમી, એટલે વૃક્ષોનો તો પાર જ નથી. આ છે ને મારી સ્કૂલની યાદ છે. કેટલી મોટી થઈ ગઈ 2 વર્ષમાં. આને શું કહેવાય? સરું એવું કંઈક કહેવાય. મોટું મોટું થઈ ગયું. એટલા જ વૃક્ષો નથી, હજી ઘણા બધા છે, એ આમ દૂર છે થોડા. આ કંઈક શું કહેવાય? આ છે ને મોસમીનું ઝાડવું છે, મસ્ત મજાનું. હજી આવી નથી, સતરા એવું કંઈક થાય એમાં. એ પણ મોટો થઈ ગયું 2 વર્ષમાં. તો કેટલો મસ્ત નજારો છે અત્યારે. હાંજના થઈ ગયા એટલે થોડીક વારમાં જ હવે હાંજ પડી જાય અને પક્ષી પણ બધા બોલવા માંડ્યા છે. તો મિત્રો, આ બાજુ સરોઠીના વેલા ચા છે. સરોઠીનું થોડું કામ હતું પણ એ જડે તો. મારો નાનકડો ભાઈ છે ને એને રમવા જતી હોય. ઉપર વર્ષો જૂનો એક આંબાનું વૃક્ષ છે અને નીચે છે ને મારા દાદા પરદાદા વખતનો હે ને શું કહેવાય, કવો છે. દેખાતો નથી, ઝાડવા બધા આવી જાય ને એટલે હરખો દેખાતો નથી એવું છે. જો અત્યારે પક્ષીઓ બધા બોલવા માંડ્યા છે.
તો જો મિત્રો, આવું મારું ગામડાનું વાતાવરણ છે. આ બાજુ જો મારા રામફુઈ વાલા છે, દેખો તંજા જરા. જય માતાજી રામફુઈ.
જય માતાજી.
જો હોવરના થઈ જશે હો ભાઈ. દાદીમાં, દાદીમાં નો થાય.
નહીં હોય ભોવરા નથી.
નહીં છે હોવરા તો કેટલા છે?
ઓછા છે, દાદા નથી જાય.
દાદાના થઈ ગયા. તમારા કેટલા છે?
મારા ઓછા.
ઓછા ઘણા. હા.
90, 90.
90 આજુબાજુ છે. આ મારા પપ્પાના ભાઈ છે. આ
કોક 90 આવે.
હોવરે થઈ જાય તમારા, હું ચિંતા કરો. આમ જો હાલવા મીના, હોવરનું કીધું ને, હાલવા મીના. હા, હજી ઝીંગુ તમારી એમ કરે છે. હો, ભૂખ લાગી ગઈ છે. હા, ભૂખ લાગી ગઈ છે. મારે હું જોવે અહીંયા. અરે અરે, આ તો તાણી બોલો મીણી બહુ. હા, ઢીંગુ વહી ગઈ. અત્યારે વાગી ગયા છે 7, પણ હું શું કહેવાય, ચોમાસામાં તો કાંઈ અંધારું થાય નહીં ને શિયાળો આવશે એ ભેગા જ ઘડીકમાં અંધારું થઈ જાય. અત્યારે તો 7 વાગે એટલે વાત નહીં કરવાની. અને આ બાજુ છે ને સ્ટાર ફ્રૂટ કવડા મોટા થઈ ગયા થોડાક દિવસમાં. ઝૂમ થાય ને તો હું બધા ઊભા રહો. ક્યાં છે મારે ગોતવું પડશે. વચ્ચે હશે છે ને. જો આમાં સ્ટાર ફૂડ કહેવાય કે જો કવડા મોટા થઈ ગયા, સફરજન જેવડા. ને એવું જ છે ને આ બાજુ પણ છે. અને આમાં ઝીણા ઝીણા તો ઘણા આવે. જો આ દોડો આવે ને એ બધા ઈ જ છે. જો આમાં બે છે અને એક અહીંયા થઈ ગયું છે. આ જમરૂક નથી હો, આ જમરૂખડી છે પણ એની ઉપર વેલો ચડાવેલો છે. એમાં છે મસ્ત મજાના. જો તો ઉપર કેટલા હોય કોને ખબર, ગુંજું છે, કાંઈ દેખાતું નથી. જમરૂખની સાથે સાથે ખાટા કાતરા પણ આવી ગયા. જો આસ ખબર પડી, એટલા બધા કાતરા આવેલા છે. નાના નાના લાગે છે. ઝૂમિંગ કરું, કેટલા છે એમ. ઓ હોય, ઘણા બધા હે. આ છે આપણી વાડી. જો ઝાડવા છે ને વૃક્ષો આખી વાડીમાં કરેલા છે. અડધા જ દેખાય અહીંથી. આપણા ગામડાનું વાતાવરણ જો, અત્યારે સાંજનું વાતાવરણ તો આવું જ હોય છે. આજનો વ્લોગ અહીંયા જ આપણે પૂરો કરશું. જય મોગલમાં, જય દ્વારકાધીશ, બાય બાય.